Navsari જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલની અધ્યક્ષતામાં શિક્ષક દિનની ભવ્ય ઉજવણી કરી શ્રેષ્ઠ શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું હતું. આજરોજ Navsari જિલ્લા પોલીસ દ્વારા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલની અધ્યક્ષતામાં શિક્ષક દિન નિમિત્તે શિક્ષકોની ઉપસ્થિતિમાં મતિયા પાટીદાર સમાજની વાડી જૂના થાણા ખાતે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના Navsari જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ, ડીવાયએસપી સંજય રાય, જિલ્લાના પોલીસ અધિકારીઓ તેમજ Navsari જિલ્લાના માધ્યમિક તેમજ પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા જુદા જુદા આશરે એકસો વીસ જેટલા શિક્ષકો હાજર રહ્યા હતા.
એટલે રાત્રે એ દીકરી ક્યાં ચાલી ગયેલી, મને વહેલી સવારે ખબર પડી કે દીકરી નથી. એટલે તાત્કાલિક એમના ઘરે આખો દિવસ ખૂબ મથ્યા, શું કરીએ, કારણ કે પરિવાર એ ઇકોનોમિકલ કન્ડિશન એમની સારી નહોતી, એટલે નેગેટિવ વિચારો એમની પાસે ધરખમ ભરેલા હતા. બેન આવું નહીં કરશો, બેન આવું નહીં કરશો, બેન આવું નહીં કરશો, એમનો એક જ અવાજ હતો. મેં કીધું ના, મારી દીકરી છે ને, તમારી તો પછી છે, પહેલાં તો મારી દીકરી, મારી શાળા. એટલે એવું કંઈ કરીએ કે એ દીકરી ગમે તે રીતે જે લઈ ગયેલું છે ને એ ફરી પાછું ફરી મૂકી છે. એટલે એ દીકરીને જે કોઈ લઈ ગયું એના પરિવારને પકડ્યું વિધિન અ સિક્સ અવર્સ. એ પરિવારને બંધક બનાવી દીધું પોલીસ બનાવે તે પહેલાં, અને સાંજ સુધીમાં એ દીકરી ફરી પાછી ઘરે આવી ગઈ.
અને એવી રીતે લાગ્યું કે હું પોતે મારા સ્કૂલની અંદર પહોંચી ગયો છું. અને ત્યાં અને આજની સિચ્યુએશનમાં થોડુંક ડિફરન્સ છે કે જ્યારે અમે સ્કૂલની અંદર હતા તો અમે one out of fifty students છે અને બધાને થોડુંક થોડુંક મોકો મળે ટીચરને સન્માન કરવા માટે, અને આજે મને એકલાને દસ ટીચર્સને સન્માન કરવા માટેનું મોકો મળ્યું છે. તો I feel very fortunate and with a lot of gratitude I thank you all for coming over here today.
આ કાર્યક્રમમાં પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ દ્વારા તમામ શિક્ષકોને ભેટ સ્વરૂપે પુસ્તકો તેમજ પુષ્પગુચ્છથી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ સમાજના ઘડતર માટે શિક્ષકનું મહત્વ સમજાવી સમાજમાં ચાલી રહેલી બદીઓ દૂર કરવા માટે અને પોલીસ અને શિક્ષક સાથે મળી સમાજનું ઘડતર કઈ રીતે કરી શકે તે માટે જરૂરી સૂચનો કર્યા હતા.
આજે Navsari જિલ્લા પોલીસ દ્વારા પાંચમી સપ્ટેમ્બર દિન નિમિત્તે શિક્ષકોને સન્માન કરવાનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં શિક્ષકો, આચાર્યઓ ભેગા થયા હતા અને સાથે કદાચ સૌ પ્રથમ વખત આ ઘટના બનવા જઈ રહી હતી કે શિક્ષકોનું એક પોલીસ અધિક્ષક દ્વારા સન્માન કરવામાં આવે, અને આ દિન નિમિત્તે અમે સૌ ખૂબ ગૌરવની લાગણી અનુભવી રહ્યા છે કે દરેકના જીવનમાં શિક્ષકનું શું સ્થાન છે, એની કેટલી ગરિમા છે, એ પોલીસ ડિપાર્ટમેન્ટ સુધી પહોંચી અને એમને એનો અનુભવ કર્યો, એ માટે ખરેખર એમની ટીમને અભિનંદન છે કે અઢાર વર્ષથી નીચેની દીકરીઓની આજે કઈ સ્થિતિ છે અને સાથે એમણે બાળકોને પણ છોડ્યા નથી, એટલે કે બોયઝને પણ છોડ્યા નથી કે જેઓ ડ્રગ્સના રવાડે ચડી ગયેલા છે. આ બંને કામ માટેની મહત્તમ જવાબદારી શિક્ષક થકી કરીને એક સારા સમાજનું નિર્માણ કરવા માટેની વાત કરી છે અને મને ગર્વ છે અને સાથે હું ખાતરી આપું છું કે સમગ્ર Navsari જિલ્લાનું શિક્ષણ જગત એ આમાં પોલીસ ટીમને પૂરેપૂરો સહકાર આપશે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
આજે પાંચ સપ્ટેમ્બરના અનુસંધાનમાં ટીચર્સનું Navsari જિલ્લામાં પોલીસ વતી સન્માન કરવામાં આવ્યું છે. ટીચર્સનું સ્ટુડન્ટ્સના જીવનની અંદર ખૂબ જ વધારે મહત્ત્વ હોય છે અને એમના વ્યક્તિત્વ બનાવવાની અંદર એમના સૌથી વધારે યોગદાન હોય છે. તો તે યોગદાનના ધ્યાનમાં રાખીને Navsari જિલ્લા પોલીસ વતી Navsari જિલ્લાના ટીચર્સ, શિક્ષક, આચાર્યશ્રીઓને આજે અહીંયા આમંત્રણ આપવામાં આવ્યું હતું અને એમની સાથે સમાજને આગળ કેવી રીતે લઈ શકાય છે તે બાબતની ચર્ચાઓ કરવામાં.
Bureau report, N T C News, Navsari.